નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલી તાલુકામાં પીએમ પોષણ યોજના મધ્યાહન ભોજનનું ખાનગીકરણ કરવા સામે કર્મચારીઓએ વિરોધ નોંધાવ્યો. વડાલી તાલુકાના કર્મચારી મંડળનું મામલતદારને આવેદનપત્ર અપાયું. રાજ્યના નાણામંત્રીએ તાજેતરમાં બજેટમાં બોતેર તાલુકામાં પીએમ પોષણ યોજના મધ્યાહન ભોજન યોજનાના કેન્દ્રોને સેન્ટ્રલાઇઝ કિચન કરી આ યોજનાનું ખાનગીકરણ કરવાના હેતુથી સ્વૈચ્છિક સંસ્થાઓને આપવાની જાહેરાત કરી છે, ત્યારે તેના વિરોધમાં વડાલી તાલુકા ભોજન યોજના કર્મચારી મંડળે મામલતદારને આવેદનપત્ર આપી અને વિરોધ નોંધાવ્યો હતો. જેના ભાગરૂપે સાબરકાંઠા જિલ્લાના દરેક તાલુકાઓમાં મધ્યાહન ભોજનના યોજનાના કર્મચારીઓએ સ્થાનિક મામલતદારને આવેદનપત્ર અપાયું હતું. વડાલી તાલુકા ભોજન કર્મચારી મંડળ દ્વારા અપાયેલા આવેદનપત્રમાં જણાવ્યા મુજબ, જો મધ્યાહન ભોજન યોજનાનું સેન્ટ્રલાઇઝ કરવાના નિર્ણયને અમલમાં મૂકવામાં આવે તો તેનાથી કેટલાક વિસ્તારોમાં આ યોજનાનો લાભ લેતા બાળકોને ભોજન પહોંચાડવા માટે આગલા દિવસે રાત્રે ભોજન રાંધીને તૈયાર કરવું પડે તેમ છે. તેના વિરોધમાં મધ્યાહન ભોજન યોજનાના કર્મચારીઓએ રેલી સ્વરૂપે મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું હતું. બ્યુરો રિપોર્ટ, વિશાલ ચૌહાણ, સાબરકાંઠા. હા, તો આપનું નામ શું છે?
મારું નામ પરમાર ગીતાબેન છે.
આપ મહિલાઓ શેના માટે એકત્રિત થયા છો અહીંયા મામલતદાર કચેરી ખાતે?
અહીં અમે વડાલી તાલુકાના મામલતદાર કચેરીમાં આ એનજીઓના વિરોધ માટે અહીં એકત્રિત થયા છીએ.
આપને શું તકલીફ છે એનજીઓથી?
એનજીઓથી અમે જે મધ્યાહનના જે કર્મચારી છે, રસોઈયા મદદનીશ અને જે સંચાલક છે તે બેરોજગાર ના થાય તેના માટે અહીં અમે મામલતદાર કચેરીમાં આવેદનપત્ર આપવા આવ્યા છીએ.